આવજે આવજે મારી જેડોલ મલા રાય મોલની સગન ભુવા કકુ વેળા આવજે જીતુ ભુવાની પ્રકાશ ભુવાની ભાઈબંધી માતા.
એ ભાઈ નમ્યાનું પરમણ દરકનું રહે ભાઈ. એ સભાવાળો ભાઈ બોગાભાઈ મજા. એ મો પાવળિયું.
માં તમે કકુ જેન મળ્યો ઈની પેઢીઓ તરી જીઓ તેરા. એ મારી ડેડો લલાલની મારી મલારાય મલનીઓ કરમ જાદી કકુયાઓ જેના મલીના ઓરતો નહીં મલીને ઓરતો તેરા. એ જીતુ ભુવાન પ્રકાશ ભુવાજીની ભાઈબંધીના લેરાના દેરા વેળા થી.
એ ભાઈ ઠાકોરો મજા. એ ગોમા ગોમાની વસ્તી મજા. હું મારા કકુભાઈ લે બોચરા રોમ કે છે ભગાભાઈ. એ રબારીઓ દીના સગન નરસિંહ કરશનભાઈ સરપંચ જીવરાજભાઈ કરતો હરતો રોમશે ભાઈ. હું ડેડોલ મલા રાયમોલની માતા કમા ગોસું ભાઈ. જીવરાજ નીતિ સંજય મુમલા રાય મોલની એક કુવાઈ ભાઈ.
બાબા
મન વણવો થતું નહીં ભાઈ, ના કરધાણી ઓલા ઉપર નીતિનભાઈ ભરોસે ઓના એવા ટોપા કર્યા છે. એક દાડો લુગડું હગું નતું, ઓલા હગું કર્યું છે.
ખમા ખમા
એ એના નોમના વાગે શેરબા રહ્યો. એ ભાઈ સભાવાળું સંજય, સમય વનું બને નહીં, પળ વગર મોતી નો પાકે. આડે દાડે દોડક દોડ કરો તો દેવ હાલતું નહીં, પણ એના સમય વગર નીતિન પાકતું નહીં જીવરાજ. સભાવાળું પણ જગતની કહેવત છે સભાવાળું કે સભાના રબાર્યું 360 દાડા હોય, એમાં દીના 360 દાડા ચોરના હોય અને એક દાડો ધણીનો હોય ભાઈ. પણ સમય આવે એટલે મેદાનમાં ઘોડો નાખું ને એ દાડા પાછા ના નખાવું બાજોડ તો મારું નામ કકુ ના કહેવી તારે.
બાબા
એ ભાઈ સંજયભાઈ, હું પણ ચાલતું નહીં અને જે બે મને હું પણ કરી ગયો એને મેલ્યો નહીં. આજે રખડતો કરી નાખેલો છે, મારા હોમાં થયો છે અને મેં દેવે છોડ્યો નહીં. અને પાવર હોય એના મારી શિકોતરના મારા કકુના રોમ એવું કે છે કે પાવર ભાઈને તો જંગલના પટ્ટા મારું ન મારું નોમલાની માતા ના કહેવી તારે. નીતિનભાઈ સભાના રબારીઓ, જૂઠાની દુનિયા છે, હાચાની દુનિયા નહીં ભાઈ. અત્યારે દેવના સોગન ખાવા એ નોના રમતની વાતો થઈ ગઈ છે. શું કહો છો ભાઈ? દીવા ઉપાડવા એ રમતની વાતો છે, માતાની જોતું ઉપાડવી રમતની વાતો છે. પણ એક દાડો મેદાનમાં આવે ને તો 12 મહિના પહેલો ગોત્યા ચડવા દઉં મારું નોમ કકુ ના કહેવી તારે. બાવળિયા વગર હું સંજય માતા આવી તારે.
બાપો
એ ભાઈ સભાવાળો જલુભાઈ છે શું? અને હારે બાજુ હા ભાઈ સભાવાળો શેકલ એવી છે. સભાના રબારીઓ જીવરાજ દીના માળી, સગન માળી, નરસિંહ માળી, કરશન સાધુ નિશન આલીન બનાવીને બેઠી છું. સભાવાળું સમય વગર બનતું નહીં. ઠાકોરો પળ વગર મોતી પાકતા. શિકોતર છે, આ શિકોતર નો ભૂવો જાગૃત હોય, ઠઠની વાત નહીં. આ જાગૃત હોય અને એના માથે કંદોઈયો ના હોય, રોતો હોય ને, તો કંદોઈયા વગર દેરું ઊભો ઊભો ઝોપે રોવે લ્યા. મને ભાઈ સંજય, સંજય સંજયભાઈ, હું કોઈ દાડો લાચારીને ધૂણતી નહીં અને આજે ડેડોલના ગોંદરા બેઠી છું, લાચારીને ધૂણતી નહીં. અને કોક એવું કે 50 લાખ હાલવા છે કે ના, જાહેરમાં આબરૂ લીધી હોય ને જાહેરમાં લેનારી છું. શું કહો છો ભાઈ? બસ સ્ટેન્ડ વચ્ચે બોમ્બ પડાઈ છે 300 રૂપિયા, એ મારામાં કોક પગલા ઘાલેલો છે. 300 રૂપિયા જોગા કોઈ ખેલ ના કાઢવા દે. પણ હું મલાની માતા એવું કહું છું, સભાવાળું NITIN KOLVADA, હું તારા ભાઈબંધની માતા છું. બોલી એટલું બનાવે જ છું. કોઈ એવું કહેતું હોય કે માતાથી ઓળખાણ, કોઈક એવું કહેતું હોય કે માતાથી ઓળખાણ રાખો, ભુવા જવા દો, તો અલ્યા જજ હોય કોઈ જજ ડાયરેક્ટ તમને વારું પીને છોડી દે? વકીલ ડોળ્યા વગર તમે છોડતા નહીં. એટલે મારા દેવના વખાવે એટલે જોગા વકીલ તો મારા ભુવા હોય, અને ભુવા વગર તમારો કલમ નક્કી ન થાય સુધારવાની. હું મલા રાયમોલની માતા કહું છું તારે.
ઓ માયા
એ ભાઈ ઠાકોરો મજા, તારી ગવાડીએ ખાધું નહીં, ખોટા વાપર્યું નહીં નઠ. પણ ઠાકોરો આ પહેલી આવીશું તો મારું કકુભાઈનું એવું કહેવું છે, આ શિકોતરના રોમ એવું કહેશે કે એક ગાયનું ઓતેડું આ શિકોતર ઠારશે, આવું મલા રાયમોલની માતા કહું છું ભાઈ. એક ગાયનું ઓતેડું ઠારશે આ શિકોતર, હવારના દાડો ઉગશે. આ ગાયની ઓતડી રોતી છે ન ઠરાવું તો મારું નામ મલા રાયમોલની માતા.
અલ્યા કકુ વાલી હોય બધા બે હાથ ઊંચા કરો. એ
એ ભાઈ લો સભાવાળું મજા, ઠાકોરો તમારી ગવાડી ખૂબ મજા. હા રમેલ તમારી સમનજી તમારો ભાવ છે, તમે વર્તો કર્યો છે કકુ આઈ છે બે બોલ મના ક્યાંથી જાણ બગા મારો કકુલો વિશ્વાય છે હું ઠાકોર તારી રોણપુરની ભૂમિ ધૂણતી હશું ભાઈએ ચમન ભાઈએ હું કકુ આઈ લ્યા પાવળીઓ ચમન ભાઈએ પોસ ભાઈ કોણ છે જૂના મન કેના હું કકુ આઈ ભાઈ આ ઘેર પેલી આઈ શું વગાડો દેરું. એ ભાઈ સભાના રબારીઓ નીતિનભાઈ ધણીની મરજી છે, ધણીના ભાવ છે મારા કકુ પર. સભાવાળું મારા કકુના ભાવ છે, પણ પોચ ભાઈ ભાળ્યા છે. અને હું ડેડોલના ગોંદરાની માતા એવું બસું ચોક જમીનની વાત પડી છે અને જમીનની વાત વર્ષો પહેલની ન લાવું ડખાની મારું નામ કકુ ના કહેવી. આવું મારી વેળા કે છે ભાઈ સભાના રબારીઓ નીતિનભાઈ.
શું કહો છો ભાઈ? સભાના રબારીઓ
મારા ઓગળવાડી બો મેઘતા ગુલાબના ફૂલો દેરા.
છે ભાઈ.
એ મારો અડધી રાતનો ગળતી રાતનો વાતનો વિહોમો આવો.
એ ભાઈ દીના માળી, અત્યારે મેળો છે ભુવા, ગોમે ગોમની માતાયું નોતરી છે, પણ તારો ભાવ છે તો એક દાડો જરૂર તારા જે વર્તા છે પાર પાડી આલ્યું. આવું મારા કકુભાઈના રોમ કહેશે સરપંચ. પણ મારું એક નિશાન મળે તો પોચ ભાઈ બોલીશું ને તો એમાં એક દાડો ખભા કહેવરાયું. પણ એક મારું નિશાન કે પોચ ભાઈની વસ્તી છે, એમાં કોઈનો કુબો હળજો હોય કે સાર હળજી હોય, આવું એક નિશાન મળશે. શું કહો છો સભાવાળું? આવું નિશાન મળશે સભાવાળું. આવી વાત મળી છે ને તો એક દાડો આગળ ઉપર પોણી ના હેડતી જુ મારું નોમ મલા રાયમોલની માતા ના કહેવી. અત્યારે જો મજા, અત્યારે મેળો છે, વય વયના ભુવા છે, આ દરેકને ગાદી ધૂણવાનો વારો આલવો પડે. પણ મારા રોમ એવું કહેશે, તારા મનની વર્તા છે પૂરા કરી દેવું. મારા કકુભાઈ લેબોજના રોમ કહેશે ભાઈ. સભાવાળું દરેકની છે ભાઈ.